કટિહારમાં સિટી પોલીસ સ્ટેશનમાં પોલીસ સાથે મહિલાઓની ઝપાઝપી થઈ હતી. દરોડા દરમિયાન એક મહિલાની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ કર્યા બાદ મહિલાને છોડાવવા માટે પોલીસ સ્ટેશને મહિલાઓએ હોબાળો મચાવ્યો હતો.
કટિહારમાં સિટી પોલીસ સ્ટેશન સાથે ઝપાઝપી થઈ હતી. આ મામલો કટિહાર નગર પોલીસ સ્ટેશન વિસ્તારના હરિગંજ કોરૈયા પટ્ટીનો છે, જ્યાં નગર પોલીસ સ્ટેશને દરોડા દરમિયાન એક મહિલાની ધરપકડ કર્યા પછી લોકો ગુસ્સે થયા અને મહિલાને છોડાવવા માટે પોલીસ વાહનને ઘેરી લીધું અને પોલીસ સાથે ઝપાઝપી શરૂ કરી. જ્યારે મહિલા પોલીસે મહિલાને પકડીને કારમાં બેસાડી ત્યારે વિસ્તારની મહિલાઓએ હોબાળો મચાવ્યો હતો અને આરોપી મહિલાને છોડાવીને ભાગી ગઈ હતી. મળતી માહિતી મુજબ શહેર પોલીસ સ્ટેશને કોરૈયા પટ્ટીમાં એક મકાનમાં દરોડો પાડ્યો હતો, જેમાં એક સ્મેક, મોબાઈલ અને કેટલાક પૈસા પણ મળી આવ્યા હતા. જેમાં બે યુવકોની પૂછપરછ કરીને છોડી મૂકવામાં આવ્યો હતો અને એક વ્યક્તિ જેનું ઘર ગાયબ હતું તેની ધરપકડ કરવામાં આવી હતી. સ્મેક મળી આવ્યો હતો, તેણીને પકડીને પોલીસ સ્ટેશન લાવવામાં આવી હતી અને આ માટે મહિલાની ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટના બાદ પોલીસે હજુ પણ આ અંગે કંઈ કહેવાનો ઇનકાર કર્યો છે.